પંચમહાલનું વન વિભાગ થયું સક્રિય. શહેરાના બાહી જંગલ પાસેથી વન વિભાગે એક મારુતિ ગાડીમાંથી ચોરીના ખેરના લાકડા ઝડપી પાડ્યા. ફિલ્મી ઢબે પીછો કરીને ખેરના બે નંબરી લાકડા ભરેલ ગાડ મારુતિ વાન પકડી પાડી. પંચમહાલ જિલ્લાના વન વિભાગે મારુતિ વાનમાંથી બે નંબરી ખેરના લાકડા પર ઝડપી પાડ્યા. શહેરાના બાહી જંગલ પાસેથી વન વિભાગે મારુતિ વાન ગાડીમાંથી ચોરીના ખેરના લાકડા ઝડપી પાડ્યા. વન વિભાગે ફિલ્મી ઢબે પીછો કરીને ખેરના બે નંબરી લાકડા ભરેલ મારુતિ વાનને પકડી પાડી. ચોરીના ખેરના લાકડા ભરેલ ગાડી રસ્તામાં મૂકીને ચાલક થયો ફરાર. વન વિભાગે લાકડા અને ગાડી મળીને કુલ એક લાખ વીસ હજારનો મુદ્દામાલ કર્યો કબજે. તાલુકા વિકાસ તાલુકા વન વિભાગ આરએફઓ રોહિત પટેલને મળેલી બાતમીના આધારે ચોરીના ખેરના લાકડા પકડી પાડવામાં મળી સફળતા. વન વિભાગની કાર્યવાહીના પગલે લાકડા ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો.